નમસ્કાર દર્શક મિત્રો, યુટ્યુબની અમારી Halari Tahuko ચેનલમાં ફરીથી એક વખત આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું દેવદાસ આહિર. નવું લઈને આવ્યા છીએ આવા કાર્યક્રમમાં આજે આપણે કંઈક એવી નવી વાત કરવાની છે કે ખરેખર મિત્રો, એવા વિચારો હોય છે માણસમાં. માણસ પોતાની સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે સોશિયલ મીડિયામાં જે વિચારોને રજૂ ન કરવા હોય, ખરેખર જે વાતોને માણસની સમક્ષ મૂકી ન શકાય, સામેના માણસને ગમતી ન હોય, કોઈ વ્યક્તિને ના પસંદ હોય એવી વાતો પોતાના સોશિયલ મીડિયામાં સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે થઈને મૂકતા હોય. ત્યારે હમણાં થોડા જ દિવસમાં એક વડોદરાના જાણીતા બોલીવુડ અભિનેતા, જેમણે હાસ્ય કલાકાર તરીકે ખૂબ સારી એવી પ્રસિદ્ધિ મેળવી છે એવા દિનેશ હીગુ, જેમનાથી આપ લગભગ કોઈ વ્યક્તિ અજાણ નહીં હોય, એવા બોલીવુડ અભિનેતા દિનેશ હિંગુના નિધનના સમાચાર સોશિયલ મીડિયામાં ફરી રહ્યા હતા. ત્યારે એ દિનેશ હિંગુની પાસે આવા કોઈ સમાચાર જતા એમણે પોતે પોતાનું નિધન નથી થયું, પોતે હયાત છે, જીવિત છે, જેમનો એક વિડીયો મૂકેલો છે. તો આપણે પણ એ દિનેશ હિંગુનો વિડીયો જોઈ અને આવી સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે થઈ અને આવા જે કોઈ મિત્ર ન્યૂઝ બનાવતા હોય એમને મારી તો એક જ અરજ છે કે ભાઈ, શા માટે યાર આવા કોઈ માણસને દુઃખ થાય એવા ન્યૂઝ તમે બનાવતા હશો? તો ચાલો આપણે હવે દિનેશ હિંગુનો વિડીયો જોઈએ.
હા, હું દિનેશ હિંગુ બોલું છું. હું એકદમ મજામાં છું. મારી તબિયત બહુ સારી છે. એ તો કોઈની સાથે મારામારી નથી થઈ, નહીં તો હું જીતી જાઉં એવું છે. એટલે કંઈ મરી નથી ગયો કે તબિયત બી ખરાબ નથી. પણ રોજ જમના મને વળે છે ત્યારે બી જાઉં છું.
બસ, હવે નહીં કરતો આગળ.
હા, જમના આવે એટલે ખલાસ.
હું જોઈ આવું.